નમસ્કાર દોસ્તો, અગાઉના વિડીયોની અંદર આપણે ભાગ એકમાં અંગ્રેજીમાંથી જે સીઈટીની પરીક્ષા છે એમનો મહાવરો એક આપણે જોયો હતો, જેમાં ફકરો આપણે છે એ પૂછ્યો હતો અને ફકરાના આધારે નીચેના પ્રશ્નો જે પૂછવામાં આવતા એની સમજ મેળવી હતી. આજે આપણે ભાગ બીજામાં અંગ્રેજીમાં GCERT ગાંધીનગર દ્વારા જે પ્રશ્ન બેંક તૈયાર કરવામાં આવી છે તે પ્રશ્ન બેંકના ઉપલક્ષમાં આપણે છે થોડા ફકરાનું મહાવરો કરીએ કે જેથી કરીને CET એટલે કે જ્ઞાન સેતુની પરીક્ષાની અંદર આપણને થોડુંક ઉપયોગી સાબિત થાય એ હેતુથી છે આ વિડીયો બનાવવામાં આવે છે. માટે અંગ્રેજી પ્રશ્ન બેંકનો આ બીજો ભાગ છે એ તમારી સમક્ષ લઈને આવ્યો છું. તો આપણે સૌપ્રથમ શરૂઆત કરીએ ફકરાથી. Mala and Kala are friends, એટલે કે માલા અને કાલા બંને મિત્રો છે. They live together, તેઓ બંને સાથે રહે છે. Mala loves Kala and Kala loves Mala, એટલે કે માલા છે એ કલાને ચાહે છે અને કલા છે તે માલાને ચાહે છે. બંને એકબીજાને પ્રેમ કરે છે, બંને એકબીજાને ચાહે છે. Mala is a girl, એટલે કે માલા છે એક છોકરી છે. And Kala is a cat, અને કલા છે એક બિલાડી છે. અહીં માલા અને કલા જે નામ આપ્યા છે તેમાંથી માલા છે એ છોકરી છે અને કલા છે તે એક બિલાડી પ્રાણી છે. Kala always gets up early, જે કલા છે એટલે કે બિલાડી છે તે દરરોજ સવારે વહેલી ઉઠે છે. Kala always gets up early, તે હંમેશા વહેલી ઉઠે છે. She comes out from her little bed, તે તેમના નાનકડા બેડમાંથી બહાર આવે છે. ધેન એટલે કે પછી, શી અહીંયા ખરેખર વેકઅપ આવે, પરંતુ અહીં આપેલું છે વોક્સ, એટલે કે સ્પેલિંગમાં થોડીક ભૂલ છે. She and then she wakes wake ups Mala too, અને તે ઉઠે છે બિલાડી પોતાના નાનકડા બેડમાંથી અને પછી માલાને પણ ઉઠાડે છે. વેક્સઅપ માલા ટુ એટલે કે પછી માલાને પણ ઉઠાડે છે. હવે અહીં પ્રશ્નો આપેલા છે. પ્રશ્નો કંઈક આવી રીતે આપેલા છે, જેમાં સૌ પ્રથમ પ્રશ્ન આપ્યો છે, Who gets up early? વહેલું કોણ ઉઠે છે? એના માટે ચાર ઓપ્શન આપ્યા છે, માલા, ગર્લ, કલા કે પછી બેડ. બેડ છે એ પથારી છે, એમાં કંઈ વહેલું ઉઠવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી. હવે એક માલાનું નામ આપેલું છે, જે માલા છોકરીનું નામ છે, એટલે કે એ અને બી છે એ ઓપ્શન પણ આપેલા છે, પરંતુ આપણે અહીં આપેલું છે કે Kala is a cat and Kala always gets up early, એટલે કે કલા છે એ સૌથી વહેલી ઉઠે છે, માટે આપણો જવાબ પહેલામાં સી આવે. ત્યારબાદ બીજો પ્રશ્ન જોઈએ, Mala and Kala are ખાલી જગ્યા. ખાલી જગ્યાની અંદર પૂરવાનું છે કે માલા અને કલા કોણ છે? તો ઓપ્શનની અંદર આપેલા છે સી સિસ્ટર, બ્રધર્સ, કઝિન્સ કે ફ્રેન્ડ્સ? તો આપણો જવાબ આવશે ફ્રેન્ડ્સ, કે Mala Mala and Kala are friends, માટે જવાબ ડી. ત્રીજો પ્રશ્ન છે એવો આપ્યો છે, કલા કમ્સ આઉટ ખાલી જગ્યા હર લિટલ બેડ. તો અહીં આપેલું છે ઓપ્શનમાં ઇનટુ, ફ્રોમ, ઓન કે ઇન. તો આપણો જવાબ આવશે, ફકરાના આધારે જોઈએ કે she comes out from her bed, little bed. તો આપણો જવાબ આવશે ત્રીજામાં B, Kala comes out from her little bed. ત્યારબાદ ચોથો પ્રશ્ન જોઈએ, Find out the opposite word of early from the paragraph. એટલે કે ફકરામાંથી તમારે ઓપોઝિટ શબ્દ, ઓપોઝિટ એટલે કે વિરુદ્ધાર્થી શબ્દ, વિરુદ્ધાર્થી શબ્દ છે એ શોધવાનો છે. જે આપેલો છે ફકરામાં અર્લીનો શબ્દ, એનો વિરુદ્ધાર્થી જોઈએ તો અર્લી એટલે વહેલું થાય, તો વહેલાનો વિરોધી શબ્દ છે એ મોડું થાય, માટે આપણે મોડાનો અંગ્રેજી છે એ લેટ થાય. તેથી જવાબમાં ચોથામાં એ લેટ એ આવશે. એવી રીતે પાંચમો પ્રશ્ન આપણે જોઈએ, What is the name of the cat? કેટનું નામ શું છે? બિલાડીનું નામ શું છે? તો આપણે શરૂઆતના ફકરામાં જ આપેલું હતું કે કેટનું નામ છે એ કલા છે અને છોકરીનું નામ છે એ માલા છે, માટે પાંચમાની અંદર આપણો જવાબ આવશે બી, કલા.